નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો હંમેશા દેશની સેવા અને લોકોની સેવા માટે અને લોકોના રક્ષણ માટે તત્પર રહેતા એ પોલીસ જવાનો હોય છે કે કોઈ પણ વાર તહેવાર હોય, ઉમંગ ઉલ્લાસનો તહેવાર હોય, તે પોતાના પરિવાર સ્વજનોથી અળગા રહી પોતાની ફરજ પર ખડે પગે હોય છે અને લોકોની રક્ષા કરતા હોય છે. ત્યારે અમારા અહેવાલમાં આજે જોઈએ પોલીસ જવાનો વિશે. જેના ઘરમાં પોલીસ છે એમને પૂછો એમના પર શું વીતે છે. અને આજે તમને સમર્થનમાં પણ મજાક મસ્તી સૂઝે છે. લોકોની સેવા કરવા રસ્તા પર અડીખમ પોલીસને તમે સગા કહીને લૂંટી છે. અડધી રાતે પકડાતા તમારા એક ફોન પર પોલીસ જ બચાવે છે. કોમી રમખાણમાં, કર્ફ્યુ કે રેલીમાં તમને જલસા મળે છે. દિવસના સમયે ધબધબતા તાપમાં ઊભેલી ભૂખી પોલીસ તમને સાચવે છે.
सारा दिन हाथ में लाठी लेकर खड़ा रहता है वो तेरे फेस्टिवल की सुरक्षा करने को। समझी क्या पब्लिक? हाँ, दिवाली हो या ईद हो, होली हो या मोहर्रम हो, गणपति हो या नवरात्रि हो या क्रिसमस हो, धूप में बारिश में खड़ा रहता रे वो। तू कभी गया क्या रे उसको पूछने को? नहीं ना? हाँ।
જેના ઘરમાં પોલીસ છે એમને પૂછજો એમના પર શું વીતે છે. વાર તહેવાર ફરવા માટે પરિવાર પૂછે છે ત્યારે પોલીસ ડ્યુટી હોવાનું કહે છે. જ્યારે પોલીસ કેસની અંગત વાતમાં ભલામણની રજૂઆત કરે છે. પોલીસના બાળકોને શાળા કાર્યક્રમમાં પણ પિતાની ગેરહાજરી ચૂભે છે, જ્યારે પોલીસ પોતાની લડત માટે સહકાર માંગે છે. અડધી રાત્રે શહેરની ચાકણી માટે પોલીસ પેટ્રોલિંગ કરે છે, ત્યારે આપણે ઘરમાં આરામથી રાત્રે સૂતા હોય છે. ચોરી ચકારી લૂંટ માટે પોલીસ પાસે દોડી છે અને આજે એ જ પોલીસ પોતાના હક માટે ઊભા છે, પણ જાહેર જનતાની સેવા કર્યા પછી પણ પોલીસ પ્રસંગમાં જતા ખુદને રોકે છે. જેના ઘરમાં પોલીસ છે એમને પૂછો એમના પર શું વીતે છે.
त्योहार तो उसका भी है ना, फैमिली उसकी भी है। त्योहार में बंदोबस्त के लिए खड़े रहते हुए हमारा पुलिस वाला तरसता है रे त्योहार में अपने घर जाने को। उसको भी उसका बेटा पूछता होगा ना रे, दिवाली में पप्पा एक साथ फटाके जलाने को। उसकी बेटी। ये बात जरूरी थी पब्लिक, सारी जनता को याद दिलाने को। याद रखना, त्योहार के मजे में ये मत भूलना कि हमारा अपना पुलिस वाला भी इंसान है, वो भी तरस जाता है त्योहार में अपने घर जाने को।
इस फेस्टिवल में ज्यादा कुछ नहीं पब्लिक, लेकिन जिधर भी पुलिस वाला दिखे ना तुमको, एक thank you जरूर बोलना पब्लिक, उन्हें भी अच्छा लगेगा ना रे। हिंदुस्तानी भाऊ सैल्यूट करता है हर उस पुलिस वाले को जो ईमानदारी से अपनी ड्यूटी निभा रहा है। जय हिंद, जय महाराष्ट्र पब्लिक। याद रखना जो बोला है, समझे क्या पब्लिक?
પોલીસ દિવસ કે રાત જોયા વિના સામાન્ય લોકોની સુરક્ષા માટે હંમેશા ખડે પગે રહેતા હોય છે. કોઈ તહેવાર કે ઉજવણી તે હંમેશા પોતાના પરિવારથી દૂર લોકરક્ષા માટે કાર્યરત હોય છે. હોળી, દિવાળી, જન્માષ્ટમી, ઈદ કે પછી ક્રિસમસ હોય કે કોઈ પણ તહેવાર હોય, તે પોતાની ફરજ પર તહેવાર ઉજવે છે. એમના પરિવારને પણ એ પોલીસ જવાનની તહેવાર સમયે જરૂર હોય છે, પણ તે પોલીસ જવાન પરિવાર પહેલાં પોતાની ફરજ બજાવે છે. ગરમી, વરસાદ, ઠંડી, દિવસ હોય કે રાત હોય, કોઈ પણ સિઝનમાં તે પોલીસ જવાન સામનો કરી લોકો માટે રોડ રસ્તા પર ઊભા રહી લોકરક્ષા કરે છે. આપણે શાંતિથી રહી શકીએ, આપણી સલામતી માટે હંમેશા તત્પર રહેતા એ પોલીસ જવાનોને સત સત નમન. તો જ્યારે નાના બાળકોથી લઈ હર કોઈ વૃદ્ધ સુધીની તમામ જે સુરક્ષાની જવાબદારી નિભાવતા હોય, અડધી રાત્રે પણ એક ફોન માત્રથી દોડી આવતા હોય તે પોલીસ જવાનો કે જે હંમેશા પોતાની ફરજ પર ખડે પગે અને અડગ ઊભા હોય છે, તેવા પોલીસ જવાનોને સત સત નમન.